નીતાબેન, આ તો તમે ઘરના હો ને એટલે તમને કહું, મારી સગાઈ કરીને તો મારા હાહુ તો કેટલી મોટી મોટી વાતો કરે અને અમારે હું અહીંયા પૈણી તો કઈ સક્કુરાય નતા.
તો તારા બાપના ઘરે ચા તાજમહેલ બાંધેલા હતા?
તમે સાના માના બેહો ને, તમને કને કીધું વચ્ચે બોલવાનું?
કર મારા બાપ, વાત કર.
ઉષાબેન, આ તો તમે ઘરના હે ને એટલે તમને વાત કરું, બાકી તો હે ને મારા હાહુ તો ચેવી મોટી મોટી વાતો કરે કે હે ને અમે તો લગ્ન કરશું ને એટલે હે ને વીસ તોલા હોવાનું ચડાવશું. ત્યાં લગ્ન કરે ત્યાં પાંચ તોલા હોવાનું લઈને હેડે આયા.
એ તારા બાપાએ મને પતરા જેવી વેટી કરીને ચાલી હતી. તારા બાપા વિશે બોલતી હોય તો તાણે બધું મારા ઘરનું જ બોલ બોલ કરે આખા ગામને.
તમે તમારે પાછું નતું આવવાનું? ઉષાબેન, હું તમને પછી વાત કરું હો. તમને કીધું નહીં કે હું વાત કરતી હોઉં તમારે વચ્ચે નહીં બોલવાનું. કોમલબેન, આ તો તમે ઘરના હો ને એટલે તમને કહું, બાકી બીજા કોઈને કહેવાય નહીં. મારા લગ્ન પહેલા મારા હાહુ બે બે કામવાળી રાખતા હતા અને હું લગ્ન કર્યું નહીં ને તે બે બે છૂટી કરી દીધી. લે,
એ મારા બાપ, તું નથી ને એટલે ઘરમાં કોઈ બૈરી નથી, એટલે કામ કરે એવી મારી મમ્મીની ક્ષમતા નથી, એટલે કામવાળી રાખતા હતા.
તે હું કામવાળી જેવી હું?
તને કોને કીધું કે કામવાળી હતું એવું?
હું તમને પછી વાત કરું હો.
હે ભગવાન, મારા બાપ, તને કોઈએ કામવાળી નહીં કીધી. આ તો ઘરમાં મમ્મીથી કામ થાય એવું નતું એટલે કામવાળી રાખતા. બીજું કોઈ બૈરું તો હોવું જોઈએ કે નહીં ઘરમાં?
તે મારા બાપાએ તમને અહીંયા મને કામ કરવા મોકલી હે?
એવું કોણે કીધું તને? પણ તું ઘરમાં રહેતી હોય તો તાર ભાભીઓ નહીં કરતી હોય ઘરમાં?
તમને કેટલી વાર કીધું હે કે હું જાણે ફોનમાં વાત કરતી હોય તાણે તમારે વચ્ચે બોલવાનું નહીં.
હા બાપા, તું વાત કર ને.
જલપા, આ તો તું ઘરની હે ને એટલે હું તને કહું, બાકી બીજા કોઈને કહેવાય નહીં. મારી નણંદ તો હે ને હોસ્ટેલથી આવે ને તો મારી બેટી હે ને દસ દસ વાગ્યા સુધી પડી રહે બોલ. પણ એને એવું ના થાય કે થોડી વહેલા ઉઠું તો મારા ભાભીને થોડું કામ કરાવું.
ઓય, ઈ છોડી આખું વરસ ભણતી હોય હે, વેકેશનમાં પાંચ દાડા તો આરામ કરે કે નહીં?
જલપા, તું મૂક ને, આ નહીં હરખી રીતે મને વાત કરવા દે.
હે ભગવાન, મેં તને કઈ કીધું છે?
તમને
ઈ છોડી બચારી આખા વરસમાં પાંચ દસ દાડા આવે વેકેશન કરવા, તોય તને બર પડે.
તમને કાયમ એનું જ ખેંચાઈ જતું હોય. તમારે મેં તમને કેટલી વાર કીધું હે કે હું ફોનમાં વાત કરતી હોય ને ત્યારે તમારે બોલવાનું જ નહીં વચ્ચે. અને છેલ્લી વાર કહી દઉં, હવે ના બોલતા, ને તો હજ નહીં આવે.
હે ભગવાન,
જાણે હોય તાણે આ બોલવા મંડી જાય વચ્ચે. રીના બેન, આ તો તમે ઘરના હો ને એટલું
બસ હવે કેટલા જણાને તે મારા ઘર વિશે આખા ગામને કહી દીધું કે આમને તો આવું કર્યું ને આમને તો આવું કર્યું. હવે જો તે કોઈને ફોન કરીને કીધું હે ને તો હું તારો કાળો બલાડા જેવો ભાઈ છે ને એનો સંબંધ જ નહીં થવા દઉં. જો
એમાં મારા ભાઈને શું કામ વચ્ચે લાવો બચારાને?
તું મારા આખા ઘરનું બધાને કહીએ કે હું તારા ભાઈનું ના કહી શકું?
મારા ભાઈએ તમારું કઈ બગાડ્યું હે?
હવે ચાર ચાર દાડા સુધી તો તારો ભાઈ નાતો નહીં, કહેવું તો પડે ને. સાચું જ કે તું બધાને, તો હું સાચું કહીશ તારા ભાઈ.